દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. બાપોદ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ગેસ કટર વડે A T M તોડી ચોરી કરવાની કોશિશ કરનાર ઈસમને પકડી પાડી એટીએમમાંથી રૂપિયા ચોરી થતાં અટકાવતી વડોદરા શહેરની બાપોદ police station team. Reporter Ilyas Pehelwan. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.